સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં પેસેન્જરને રિક્ષામાં બેસાડી પર્સ, મોબાઈલ, રોકડા રૂપિયાની ચોરી કરતી ગેંગની પોલીસે ધરપકડ કરી છે.
સુરત શહેરના ઈચ્છાપોર સહિત પેસેન્જરને રિક્ષામાં બેસાડી પર્સ, મોબાઈલ, રોકડા રૂપિયાની ચોરી કરતી ગેંગની ઈચ્છાપોર પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓ સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં પેસેન્જરને રિક્ષામાં બેસાડી પેસેન્જરોનો નજર ચૂકવી પેસેન્જર પાસેથી પર્સ, મોબાઈલ, રોકડા રૂપિયાની ચોરી કરી પેસેન્જરને રિક્ષામાંથી ઉતારીને ફરાર થઈ જતા હતા. ઈચ્છાપોર પોલીસે સુરત શહેરના આશરે પચાસ જગ્યાઓના સીસીટીવી કેમેરા ચેક કરતા ટેકનિકલ અને હ્યુમન સોર્સિસથી મળેલ માહિતી આધારે પોલીસે આરોપીઓ બિલાલ મુસ્તાક પટેલ, જાવેદ ઉર્ફે મિથુન રશીદ શેખ, કારક ઉર્ફે બબલુ લુકમાન સૈયદ આરોપીને શહેરના ભેસ્તાન આવાસ તથા રાંદેર ખાતેથી કોર્ડન કરી પકડી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી પોલીસે રૂપિયા સાહીઠ હજારની કિંમતની ઓટો રિક્ષા, રોકડા રૂપિયા વીસ હજાર મળી કુલ એંસી હજારનો મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે. આરોપીએ પાંડેસરાના ઉધના, ખટોદરા સહિતના વિસ્તારોમાં ગુનાઓને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી છે. હાલ પોલીસે આરોપીઓની મુદ્દામાલ સાથે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.